નમસ્કાર મિત્રો, ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસ વાર શુક્રવારના ઊંઝા માર્કેટિંગ યાર્ડના તમામ પાકના બજાર ભાવ આવી ગયા છે. તેમજ છેલ્લા બે મહિનાથી સતત ઘટાડા બાદ આ અઠવાડિયા દરમિયાન જીરાના ભાવમાં નીચેના સ્તરેથી થોડો સુધારો જોવા મળ્યો છે. તો જીરાના સરેરાશ ભાવ જોઈએ તો ચાર હજારથી પાંચ હજારની સપાટી વચ્ચે ચાલી રહ્યો છે. તો છેલ્લા બે અઠવાડિયા દરમિયાન જીરાના ભાવમાં પ્રતિ મણે ત્રણસોથી ચારસો રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. તો ખેડૂત મિત્રો, આગળ જોઈએ જીરાના આજના બજાર ભાવ કેવા રહ્યા છે, તેમજ તમામ પાકના બજાર ભાવ જોઈ લઈએ ઊંઝા બજારના. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તેમજ હજુ પણ જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલું સબસ્ક્રાઈબનું કાળું બટન દબાવી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી રોજે રોજના સો ટકા સાચા બજાર ભાવનો વીડિયો જ્યારે પણ અમે અપલોડ કરીશું સૌથી પહેલાં તમને મેસેજ મળશે. તો વાત કરીએ જીરુની, ચાર હજાર છસો પચાસથી લઈને ઊંચા ભાવ સાત હજાર એકસો એકોતેર, રાયડો નવસો સિત્તેરથી નવસો પંચ્યાસી, સુવા એકવીસોથી લઈને ઊંચા ભાવ બાવીસો રૂપિયા, તેમજ ઈસબગુલ પચીસો એકાવનથી લઈને છત્રીસો રૂપિયા, અજમો ઓગણીસો અગિયારથી લઈને છવ્વીસો એંસી રૂપિયા, વરિયાળી બારસો પંચોતેરથી ચોવીસો સિત્તેર રૂપિયા, સફેદ તલ પચીસો સિત્તેરથી લઈને ઓગણત્રીસો રૂપિયા. તો મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.